પણ જો કદી જગતમાં પી ના જઉં તો મારું નામ જવું નહીં લ્યા.
માં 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 બાપો બાપો હાચો હાચો બોલી બોલી બોલી
ભલે ભલે ખમા ખમા.
ભાઈ જો છોકરો બધો આવી
હે જાગરિયા વગાડ, મારી જાદુગર માતા આવે લે.
ભાઈ એક ઝલક માર દો બસ, છોડ દિયો. એક એક ઝલક માર.
એ જાગરિયા, મારી જાદુગર માતા આવશે એટલે તારે ઝલકની મજા આવશે.
ખમા. આ આટલી ઝલક ઝલક. હે મેલડી રમે મારી મેલડી રમે, પીડિયા પર ભાતે મેલડી રમે. હે રમવા આવે મારી રમવા આવે.
બાપડા બનશો નહીં લ્યા, બાપડા નહીં બનવા દઉં.
છોડ દો. હવે ભુવાજી સાઉન્ડ છૂટી જાય.
જાગરિયા, મારી જાદુગરના નામના બે વાજિંત્ર નહીં વગાડે તું?
હા મળી ભલે ભલે. વગાડે વગાડે વગાડે.
હે, રૂપિયા લેવા તો રૂપિયા લઈ લેજે સાઉન્ડના.
એવું નહીં મારી, મારે કાલ બહાર જવાનું છે, આ છોકરાને છૂટા કરવા પડે, ટાઈમ થાય એટલે રૂપિયા નહીં માગ્યા.
મારો અવસર છે મારી જહુનો. બંધ કરી દેવો શું લ્યા, મને હું ગમતા નહીં. પાણી પી લ્યો લ્યા, પાણી પી લ્યો. હું મને ગમતા નહીં લ્યા.
પાણી પી લો
અને હું પડે ને એટલે હું કારમી બનું લ્યા.
બાપુ બાપુ કરવાનું કરવાનું લાવો છે, લાવો સિગરેટ લાવો છે.
જઈ જાઓ નેતા વગાડ પૂરણ દેવી પૂતા છે.
લે ખમા મારી.
એ સભા મંડળ ને જય બોલું છું. એ મસોણી મેળી આવી લ્યા. તે ટીના બુવા, તારી જાદુગર માતા છું લ્યા.
પેલા ઘેર પડી હતી.
સલા, તારી જાદુગર માતા છું
મામા તો ભરોસો બાપા બાપા આપને ઓળખવાની માં તારો ભરોસો છે માં.
અને હવની માતા છું લ્યા.
કે જે આવી છે
તે હવના મજા બોલું છું ભાઈ
ઘઉં લેતો આવી
ભલે ભલે
વનરાજ, મજા બોલવા આવીશું, ખમા કહેવા આવીશું.
અને ઘઉં લાવતો ઘઉં લેતો મારી ઘઉં લેતો.
મોઢું અમારું હે તે આ સભા મંડળને જય બોલું છું. મારી બેન દીકરીને બહુ વારું જય બોલું છું. જાગરિયા એક મારી લાલા ફૂલાનો એક રાહડો કહી દે, છેલ્લે આવી જાય.
ભલે. આવો આવો મારી લાલા ફુલા, અરે રે મારી દેવી, તારો સમય બન્યો. જગહંદાય મારી દેવી, તારા વારણા હંદાય. જે દાડા મારી લાલા ફુલા ને વસાદ દીધા.
મામા આઈ આઈ મારી વાદેણ આઈ બાપા,
તે વનરાજ, હું લાલ ઓઢણની માતા છું.
ભલે ભલે મારી વાદીની ધણી.
ભલે
એ હું રુદ્રના પિયાલા પીવાવાળી માતા છું લ્યા. તે સભા મંડળને જય બોલું છું, પૂરણ જય બોલું છું.
ખમા ખમા ખમા.
તે વનરાજ, હૈડેવના ગોદરામાં ઉતરી હતી અને ખમા કઈ હેડીશું અને મારા દીકરોને ખમા કઈ હેડે લ્યા.
મામા
ભલે મારી.
કોણ સા વડીલ લ્યા?
આવો
હે
વડીલ કોણ છે? આવી જો, આવી જો, મારી ગયડી લાકડીઓ આવી જો બધી, આવી જો ભાઈ. માતા બોલાવે છે. તો જયંતિબા વાહ આવો.
હું લાલા ફુલા છું લ્યા. તે જહુના ખાતાની માતા છું વનરાજ, રુધિર લઉં છું પણ હમણાં જોડે ના લેવાનું.
ખરું મારી ના લેવાય, ના લેવાય.
તે મુલાડ લાલ ઓઢણની માતા છું લ્યા, વાદીઓની માતા છું, કંડિયાની માતા છું.
માં તને આલીએ ના આદિઓની માતા બાપા. તાણા તો અમારા પરમારોમાં જાગી છે તું.
તે વનરાજ ઓનનો મત આવો બોલું, તારો એક શબ્દ મને કાઠો લાગ્યો. શબ્દ આવો
લાવો એકદમ. સ સ સ ભાઈ ભાઈ રવા દેજો.
હે તે હું પંચની માતા છું.
સ
ભલે
લાવી દો, લાવો
હે કે મારી આગળ જજે ને આગળ જતા જો કદી મારા લાલા ફૂલાનો લેખ ના લાવતો જગતમાં મારું નામ લાલા ફુલા નહીં લ્યા.
મારો ભાવ ભાવ તો ખોટો નતો ને.
શું કહું છું? તે હદુથળાના પરમારો લ્યા, આખતના પરમારો. અને જગતમાં જો લાલા ફુલા તમારા આખતના ઝાડવાથી ના આવું તો જગતમાં મારું નામ લાલા ફુલા નહીં લ્યા.
મારો ભાવ તો એક જ હતો કે એમને ખડ મળવું જોઈએ, એમને ખડ મળવું જોઈએ.
બાપો બાપો
મળી જાય લ્યા, ઉતરીશું.
મારો ભાવ એ જ છે, ખડ પકડાશે ને એમને સાચું મળશે.
શું કહું છું? ઉતરીશું. લેવાનું ન બતાવો.
મૂકજો, મૂકજો, પકડજો. આમ આમ મૂકો,
ના બન્યો પ્રભુ મનરાજ,
હમણાં એક વાત કીધી તો તું કહેતા તો કઈ દઈએ, મારા સ્વીકાર
આજ નહીં તો કાલે સ્વીકારવું પડશે
વહેલા સ્વીકાર એટલું સારું,
તો મજા થાય.
વહેલી આવે
હે
લાવો ભાઈ, લાવો ને, લાવો ભાઈ.
કે પ્રભુરામ હું લાલા ફુલા માતા છું અને રાજા કરણની વેળાએ ઉતરું છું, હાથ નો વધાવો લાવું.
સ સ સ સ હાથ સ બાપુ બાપુ સ
વહેલા સ્વીકાર લેજો,
પણ જે દાડો અમની નાભી દેવની થશે ને એ દાડો હું
પછી તું કઈ દેવાય
સ્વીકાર લઈએ. હું કહું છું
એના માટે દાડો
લે દિનેશ વન નો બતાવો.
દાડો નહીં
તે નાય લાવું
આચા સ સ
તે હું રમતિયાર દેવ છૂટી ના
બાપો બાપો સ તને હા તને
જગતની મેળીઓ ના પૂછશો લ્યા, ઘરની મેલડી પૂછો.
સાચી વાત.
દુનિયાના થળે ના જાઓ લ્યા, ઘરના થળે પકડો. કલેજી આલો તો કૂતરા ખાય, દેવ નહીં ખાય. તે હું હહેલી માતા આઈ લ્યા, સીલી આઈ લ્યા.
ભલે ભલે.
લે સીનું અન્ન બતાવો.
તાળું ચાવી બે એના જોડે જ છે. ટીના બોવા
હે ના બન્યો? શું કહું છું? લેતા હે તે શિકારવાની તાકાત રાખજો લ્યા. હે
ના, એવું નહીં, તું કે એટલે સ્વીકારીશું.
એમાં ફરક છે.
ફરક પડે.
એ તો ના કે નહીં, તમે
પછી ચિનુભાઈ, હું વેળાની લાલા ફુલા માતા સુલ્યા.
મો.
ડોહોનું કરમ ચોય જતું રહેવાનું નહીં. કરમ ના બધી હોત તો દેવ ના હોત. હે, એક શબ્દ બોલું છું. હે, ના હોત તો દેવ ના હોત,
ના આનો પવન.
અને કરમ બધ્યું તો દેવ છે. હે,
કરમ બધું તાન
તે જોનતી આલુ ના આલુ બતાવો.
બધાના પહેલ.